આજથી દેવાધિદેવ મહાદેવના પર્વની પવિત્ર માસ શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ મહિનાનો શિવનો માસ તેમજ અતિ પવિત્ર માનવામાં આવે છે. શિવ આરાધના માટે ઉત્તમ માનવતા આ શ્રાવણ માસની શરૂઆત અને પૂર્ણાહુતિ બંને સોમવારે જ થવાની છે અને આવો સંયોગ 72 વર્ષ પછી આવ્યો છે. ત્યારે આજે રાજકોટના શ્રી બાલાજી હનુમાનજી મંદિરમાં મહાપ્રાપ્તિ શ્રી બાલાજી હનુમાનજી મહારાજના શ્રાવણ માસના પ્રથમ સોમવારના પવિત્ર દિવસના મહાદેવને અભિષેક કરતા દિવ્ય અલૌકિક અદ્ભુત શણગાર દર્શન ભક્તોને થયા હતા. રાજકોટવાસીઓના દુઃખ દૂર કરતા દાદા એટલે મહાપ્રાપ્તિ શ્રી બાલાજી હનુમાનજી મહારાજ. આજના શ્રાવણ માસના પ્રથમ સોમવારના પવિત્ર દિવસે મહાપ્રાપ્તિ શ્રી બાલાજી હનુમાનજી મહારાજ મહાદેવને અભિષેક કરતા હોય તેવા દિવ્ય અલૌકિક અદ્ભુત શણગાર છે તે કરવામાં આવ્યો હતો. આ અભિષેક કરતા મનોહક દાદાના શણગાર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. હજારો ભક્તોએ દાદાના અલૌકિક દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી છે. દાદાનો અદ્ભુત શણગાર જોઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આજે સવારે શણગાર આરતીમાં પણ ભક્તો જોડાયા હતા. જ્યારે સાંજે પણ રાજોપચાર પૂજનથી થતી દાદાની સંધ્યા આરતીમાં પણ બહોળી સંખ્યામાં ભક્તો જોડાશે. હનુમાનજી મંદિર દ્વારા રાજકોટ શહેરના લોકોને શ્રાવણ માસના પ્રથમ સોમવારના પવિત્ર દિવસે દાદા આ દિવ્ય દર્શનનો અલભ લાભ લે તેવી સૌને અપીલ કરી છે. મહત્વનું છે કે આજથી તમામ શિવાલયોમાં સતત એક મહિના સુધી ભગવાન શંકરની આરાધના થશે. ભગવાન શિવજીને જળાભિષેક, દૂધાભિષેક અને બીલીપત્ર અર્પણ કરીને આરાધના કરવામાં આવશે.
જય બાલાજી, મહાદેવ હર. આજે આખું રાજકોટ મહાદેવમય બન્યું છે, ત્યારે આજના સોમવારના પવિત્ર દિવસે રાજકોટમાં બિરાજમાન મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજને મહાદેવના અભિષેક કરતા હોય તેવા દિવ્ય, અદ્ભુત અને અલૌકિક શણગાર છે તે કરવામાં આવ્યા છે. મંદિરના મહંત પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય મુનિવત્સલ સ્વામી, સ્વામિનારાયણ મુખ્ય મંદિરના મહંત પૂજ્ય રાધારમણ સ્વામીના માર્ગદર્શન હેઠળ અહીં સરસ આયોજન કરવામાં આવ્યું છે. આજે હજારો ભક્તો દાદાના દર્શન કરશે અને ધન્યતાની અનુભૂતિ કરશે. ખાસ કરીને અહીં મંદિરની પાછળના ભાગમાં મહાદેવને પણ સ્થાપિત કરવામાં આવ્યા છે. એક મહિનો અહીં મહાદેવની પૂજા પણ કરવામાં આવશે અને થાળ પણ તેમજ દિવ્ય આરતીનો પણ લાભ મળશે.
દર સોમવારે?
દર સોમવારે અહીં અલગ અલગ શણગાર કરવામાં આવશે.